ડિંડોલીમાં કોમ્પ્યુટર શીખવા આવતા 20 વર્ષના વિદ્યાર્થીએ ટીચરને ડુમસ ફરવા લઈ જઈ લગ્નની લાલચ આપીને તેમણે બળાત્કાર કર્યો હતો. વર્ષ 2015માં બનેલી ઘટનામાં આરોપીએ ટીચરના શેથામાં સિંદૂર ભરીને પોતાની પત્ની બનાવવાની વાતો પણ કરી હતી. 6 વર્ષ બાદ વિદ્યાર્થીએ તરછોડી દેતા ટીચરે ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે. નવા ગામમાં રહેતી યુવતી 9 વર્ષ પહેલા ડિંડોલીના એક ક્લાસમાં કોમ્પ્યુટર શીખવતી હતી. આ ક્લાસમાં વર્ષ 2015માં નવાગામ ડિંડોલીના ગંગાનગરમાં રહેતા હિતેશ રામદાસ મિશ્રા કોમ્પ્યુટર શીખવા આવતો હતો. આ દરમિયાન કોમ્પ્યુટર ટીચર અને વિદ્યાર્થી હિતેશ વચ્ચે પ્રેમ પાંગર્યો હતો, જેમાં એક દિવસ હિતેશે કોમ્પ્યુટર ટીચરને ફરવાના બહાને ડુમસ લઈ જવા પામ્યો હતો, જ્યાં તેણે વાત વાતમાં યુવતીના શેથામાં એક ચપટીક સિંદૂર ભરી દીધું હતું. ત્યારબાદ ઇમોશનલ વાતો કરી તેમને લગ્નનું વચન આપી રેપ કર્યો હતો. હિતેશે યુવતી સાથે વારંવાર સંબંધ બાંધ્યા હતા. 6 વર્ષ બાદ એક દિવસે હિતેશે તેના લગ્ન તેના સમાજમાં થવાના છે કહીને યુવતીને તરછોડી દીધી હતી. થોડા મહિના બાદ ફરીથી હિતેશ યુવતીને મળ્યો હતો અને કહ્યું કે તે બીજે ક્યાંય લગ્ન નથી કરવાનો, તેની સાથે જ લગ્ન કરશે. ફરીથી ઇમોશનલ વાતો કરીને સંબંધ બાંધવામાં દબાણ કર્યું હતું. પછી ફરીથી લગ્નનો ઇનકાર કર્યો હતો. આખરે યુવતીએ પોતાના ભાઈને આ બાબતે સમગ્ર વાત કર્યા બાદ હિતેશ વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા પામી છે, જેથી પોલીસે પણ ફરિયાદ નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ હિતેશ મિશ્રાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. 6 6 વર્ષ સુધી લગ્નની લાલચે બળાત્કાર ગુજારી તરછોડી દેનાર નરાધમને હાલ તો પોલીસે ઝડપી લઈ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, return news.